તો અમદાવાદમાં શિલ્પકાર દ્વ્રારા યોગ શિલ્પનું પ્રદર્શન કરવામાં આવ્યું. ત્રણ દિવસ માટે લલિત કળા એકેડમીમાં આયોજન કરાયું. યોગ આધારિત શિલ્પની અમદાવાદમાં સૌપ્રથમ પ્રદર્શન કરાયું. શિલ્પકારે યોગ આધારિત કલાકૃતિ લોકો સમક્ષ રજૂ કરી. અમદાવાદની જનતાએ આર્ટ ગેલેરીને આવકારી. મહત્વનું છે કે શિલ્પકારે યોગ આધારિત કલાકૃતિ લોકો સમક્ષ રજૂ કરી હતી અને અમદાવાદની જનતાએ આ આર્ટ ગેલેરીને આવકારી હતી અને સારો પ્રતિસાદ આપ્યો હતો.
હોય છે યોગ દિવસના નિમિત્તે.
હું હું લાલજી પાનસુઈ. આજે જ્યારે વર્લ્ડ યોગ દિવસ હોય તો ખુશી છે કે હું જે શિલ્પો બનાવું છું છેલ્લા ઘણા વર્ષોથી એ યોગ આધારિત જ હોય છે. અને આજે અમદાવાદ લલિતકલા એકેડેમી ખાતે મારો પ્રથમ વન મેન શો છે, એના માટે મને ખુશી છે. પણ આ ખુશી પાછળનું મુખ્ય કારણ એવું છે કે ગયા વર્ષે મને સોળ સત્તરનો રાજ્ય સરકાર દ્વારા જે ગૌરવ પુરસ્કાર આવ્યો ત્યારે મને એમ થયું કે હું જે વચ્ચેનો લાંબો ત્રણ દાયકાનો સમય જતો રહ્યો હતો મારા આર્ટને, પણ એને મને પ્રેરણા આપી અને છેલ્લા દોઢ બે વર્ષથી હું સતત લગભગ પંદર સોળ કલાક દરરોજનું કામ કરીને જે પચીસ મેં શિલ્પો બનાવ્યા છે વુડમાં, એ તમામ યોગ આધારિત જે શિલ્પો છે. અને વાત કરું તો મેં વિદ્યાનગરથી ફાઇન આર્ટ્સ કરેલું છે, વડોદરા બે વર્ષ મેં અભ્યાસ કરી ચૂક્યો છે. અને આજે જે આપ સ્કલ્પચર જોવો છો એ બધા સાગના લાકડામાંથી અને ખાસ કરીને ફિગરોનું મેં ખૂબ કાળજી રાખી છે, લયની કાળજી રાખી છે કે લોકોને જોવા બી ગમે. વુડ ઉપર આધારિત હોય છે કે કયું તમે વુડ પસંદ કરશો, દાખલા તરીકે બાવળ હોય છે કે સાગ હોય છે કે લીમડો હોય છે, એની ઉપર બીજું આધાર હોય છે કે કલાકારની કેટલી સ્પીડ હોય છે. પણ હું મારી જાતે જ મારું કહું તો કદાચ વધારે પડતું ગણાશે. હું સૌથી ફાસ્ટ કાર્વર તરીકે મારું, હું જ્યારે સ્ટુડન્ટ હતો ત્યારે હું આ જેટલા બી આર્ટિસ્ટો એમાં હું સૌથી ફાસ્ટ કાર્વર તરીકે મારું નામ લેવાતું.
જે લાકડું કે શાક વાપરવામાં આવતું હોય છે, ગુજરાત કે ગુજરાત બહારથી લાવતા હોય છો? ક્યાંથી હોય છે એમ ખાસિયત શું હોય છે ખાસ?
ખાસ કરીને અમે જે લાકડું વાપરીએ છીએ એ વલસાડ સાઈડનું હોય છે. વલસાડ સાઈડ એટલે એ લાકડું કે વધારે થોડું સ્ટ્રોંગ હોય, પહાડમાં જે ઉગેલું લાકડું હોય છે એ વધારે સ્ટ્રોંગ હોય છે. અને બીજું કે એમાં જે ગાંઠ.